ધ્વજા બદલવાનો કાર્યક્રમ ચાલુ છે. સાથે સાથે આપણે અગાઉના દાતા, આમ આ બે હજાર પચીસમાં આપણે ચાલુ વર્ષના દાતા આપણે જે અહીં જાહેર કર્યા, એ સિવાય એટલી પડે નહીં. બહુ બધા તમારા ભક્તો છે, ક્યાંય પણ ક્યાંય ભૂલચૂક કદાચ થઈ ગઈ હોય તો પણ ક્ષમા કરજો અને કંપાનું તમે આજ દિવસ સુધી જે કંઈ રખવાડું કર્યું એવું કરતા રહેજો. સદા સાથે છો અને રહેજો. બે હજાર ત્રીસ પછી બોલો કષ્ટ ભજન હનુમાન દાદાની જય, રામચંદ્ર ભગવાન કી જય. બે હજાર ત્રીસ સુધીના આપણા દાતા અહીંયા નોંધાયેલા છે. કોઈની ઈચ્છા હોય તો આગળ નોંધાઈ શકે છે. બાકી બે હજાર ત્રીસ સુધીના આપણે અહીંયા દાતા મળેલા છે. અને આ કલર કામનું પણ આપણે જે વાત કરીએ એના દાતા આપણે મળ્યા છે. પરિવારના જેવા આવી જજો.
आरती कीजे हनुमान रघुनाथ कला की, आरती कीजे हनुमान लला की, आरती कीजे हनुमान लला की। जाके बल से गिरिवर कापे, रोग दोष जाके। आरती कीजे हनुमान लला की, आरती कीजे हनुमान लला की।
રઘુનાથ પઠાએ, લંકા જાઈ સિયા સુધિ લાએ. લંકા ચૌપટ સમુદ્ર સિખાઈ, જાત પવન રામ જી કે કાજ સવારે. આરતી કીજે હનુમાન. લક્ષ્મણ મૂર્છિત પડે સતારે, આન સજીવન પ્રાણ ઉબારે. રૂપ જલ તારે. આરતી કીજે હનુમાન લલા કી, આરતી કીજે હનુમાન લલા કી. સુર નર મુનિ આરતી ઉતારે, જય ગાવે પદ પાવે. આરતી કીજે હનુમાન લલા લલા.
મંગલમ હનુમાનજી, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય સદો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણ.
તો હનુમાનજી જોતા હતા કે આ મોતીમાં ક્યાંય ભગવાન દેખાય રહ્યા? ક્યાંય નથી દેખાતા. એટલે એ મોતીની માળા તોડી નાખી અને ફગાવી દીધી. ત્યારે રામજીને ખબર પડી કે આ હનુમાનજી શની શોધે. એટલે હનુમાનજીને પછી રામજીએ સાચો પડેરો, ક્યાં ભૂલ પડેરી, અને એ ભૂલ કોણ બતાવે? ગુરુ બતાવે. ગુરુના શરણમાં જાવ તો. પણ આપણે ગુરુ કને જઈએ એટલે ડાયા ડમરા થઈ જાય, પણ ભૂલ કાઢવા માટે તૈયાર ના કરી. એટલે ભગવાનને ફૂલ ચડાવવાની જરૂર નથી, ભૂલ ચડાવવાની જરૂર રહે. એટલે ભૂલ કાઢો તો ભગવાન આવી જાય. તો હનુમાનજીને પછી રામજીએ આત્મવિદ્યાનો બોધ આપ્યો અને હનુમાનજીને અંદર અનુભવ થઈ ગયો. ત્યારે હનુમાનજી શું કર્યા? રામજી જી છે ને એ હું હોઉં ને હું હોઉં ઈ ઓલ્યા એમ ભગવાન બે એક અંદર સત્તામાં આવી ગયા. તો જગતની દ્રષ્ટિએ શું હોય કે તમે સેવક હો, હું સેવક હું, તમે સ્વામી હો. જીવ જગતની ઉલ્યા દ્રષ્ટિએ જીવ અને શિવ હો, અને તત્વ દ્રષ્ટિએ તમે છો એ હું છું. એને બોધ થઈ ગયો આત્મતત્વનો. એને હનુમાનજીને રામજીએ પછી એને ગલે લગાયા. તમે જોયા હશે ચિત્રની અંદર, તો એને ગલે લગાવી અને મિલન કર્યું હોય એટલા એ ખુશ થઈ ગયા.